તો કેમ છે ભાઈઓ, સ્વાગત છે તમારું BGMI Gujarati game પ્લેમાં. તો આજે આપણે એકલા વર્સિસ બે એકલા રમવાના અહીં, બે એકલાની ચોથલા, એકલા વર્સિસ ચોથલા રમવાના અહીં આપણે. તો ચાલુ કરીએ ગેમ પ્લે. તો અહીંયા નીચે ઉતરતાની સાથે જ તમારા ભાઈને મળી ગઈ છે ગન. એ તો ગાભા કાઢી નાખો, સામે આવે એટલે જ હતું, ખાલી સામે આવવા દે, ગાભા કાઢી નાખું બધાના, એકલો જ કાફી દઉં. મોરે મોરો જ દેવાની વાત છે, પછી ક્યાં વાત રહી. ભાગે એ ભાઈડો નહીં ભાઈ, સોરી માફ કરજો, ઊંધું થઈ ગયું. ભાગે એ ભાઈડો ભાઈ, આપણે તો solo vs squad રમી. તો અહીંયા તમારા ભાઈને બે ચમન ચૂથિયા મળ્યા. જો તમારો ભાઈ કેમ એની ગાંઠ ફાડે જો તમે. આ ભોસમારીનો ક્યારનો કેમ કરતો હતો, તો હું મોલી લઈને ઊભો રહ્યો. મેં તો હમણાં નાખો જેવી મોલી ખોલીને એવો એની ગાંઠ ફાટી તો આવી. એની ઓલો બીજો આવશે ચમન ચૂથિયો. જો બાપ ઉપર રસ કરસ, બાપ ઉપર રસ કર. અરે તારી બહેનને બાપો મારે, આલાલ નીકળ, આલાલ તું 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 નીકળ, આલાલ બેટા. મજૂરને ખોદતા અને બાપને નો શીખવાડાય સમજો. હજી તો આ બે ચમન જૂથિયાને માર્યા ને ત્યાં સામે એક આવી ગયો. મારી ગાંઠ ફાટી મોલી કરી હતી, ચૂત મારીને સામે મોલી કરી. મને એમ કે આ બે નો જેવો નુબડો હશે, તો આ ચૂત મારીનો પ્રો પ્લેયર નીકળે. મારી તો ગાંઠ ફાટી તું ભાઈ ગયો ભાઈ. પણ લૂંટ જોઈને ન રહેવાનું ભાઈ, ગાંઠ ફટે તો ફટે, પણ લૂંટ ના ઘટે હો. નવાબીન તો ના જ ઘટે, પણ લૂંટાઈ ન ઘટે. એની બેનને તો લૂંટી લેવાનું. આજ મેરા ને કાલ મેરા, કોને ખબર. અરે એની બેનનો બાબા જો હમણાં એની ગાંઠ ફાડી. અરે તાર મારા ભાઈની થોડીક ગાંઠ ફાટી ગઈ, પાછળ આવી જઈએ. પણ ગાંઠ ફટે તો ફટે, પણ નવાબી ના ઘટે. જો તમે ગાંઠ માર લો એની હમણાં એની બેનને તો આ તો વાહેથી મારી ગાંઠ મારવા આવ્યો. તમે ખુલ્લી રાખી, તને શું લાગે હું ખુલ્લી રાખીને તું વાહે મારી લઈશ એમ? મારી ઉભો રહે, તારી હમણાં તારી વાહે આવીને તારી નો મારું જ કહી જાય. અહીંયા આવ્યો તો એક બીજો ભોસ મારીનો કે અહીંથી ઉપર આવતો હતો, મારવાની ટ્રાય કરતો હતો. બધી બાજુથી મારી ગાંઠ મારવા વાળા જ ભેગા થયા. તો મેં એની મારી લીધી. આને કહેવાય મોરે મોરો ભાઈઓ, આ મોરે મોરો દેવાય. જો તમે હજી અહીંયા આવીને બેઠો ત્યાં ઓલો ભોસ મારીનો હતો ને આપણી ગાંઠ ફાડવાવાળો, એ ઉપર વહી ગયો. તો હવે એની જગ્યા એક્સચેન્જ થઈ ગઈ, એ ઉપર ને નીચે ભેંચો. આપણે આમ સિક્સટી નાઇન પોઝિશનમાં રમી, ઘડીક ઉપર ને ઘડીક તું ઉપર, ઘડીક હું નીચે, ઘડીક તું ઉપર, ઘડીક હું નીચે. પાછો મોલી કરે અમારી ગાંઠ હરગાવા. હજી તો આની હારે ફાટ લેતો હતો ને, તો વાંહેથી ચૂથ મારીને કોઈક બીજા આવી ગયા કે હું તારી ગાંઠ મારું. એ તો મને સમજાણો નહીં, એટલે તમે બે બાજુથી કેવી રીતે મારી ગયો? વાંહેથી તો હાલ અમારી ગાંઠ મારશે, આગળથી મારું શું મારશે? લઈ લે મારો કાકડા સુધીને લઈ લે. આ પક્તિનો ક્યારનો ડાયનો થતો હતો, અહીંયા વચ્ચે ડબકા મારતો હતો, જીગલ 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 ફાક ભોસડીને અહીંયા વાંકો વાર દીધો જોનથનની પેદાઈશ. પછી બે બાજુ પ્રેશર આવ્યું તો તમારા ભાઈની ગાંઠ ફાટી રહી. તો ગાંઠ ફાટે તો શું કરવાનું તમને ખબર જ છે ને. હવે એક બાજુ રસ ન કરાય, ભાગી જવાય. ભોસ મારીને ઓલો ગાંઠમાં ગુ ઘલ દે, ખબર હે તમને. હવે ભાગી જ ગયો, પણ ભોસ મારીને બધા મારી ગાંઠની વાહે પડ્યા હતા. ઓલો જમણી બાજુ વાળો એ જમણી બાજુ આવતો હતો, એનો એક બીજો પ્લેયર વાહેથી આવતો હતો, અને ઉપર હતો ને ભોસ મારીનો વચ્ચે ઓલી પેટીનો અહીંયાથી આવે. પછી તમારા ભાઈ છે ને એક એક્સ્ટ્રા નાઇન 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 એકી વાળો દિમાગ લગાડ્યો અને સ્મોક કરી દીધો. હવે હું કામ કર્યું એ ન પૂછતા, ખબર પડશે ને તો હું તમને બીજા વિડીયોમાં કહી દઈશ.
હવે ભાઈ મારો મગજ છે બહુ થઈ ગયું, એમ કે બી બી ના જીવવાનું, એમ તો હું મરદનું ફાડ્યું ભાઈ. હમણાં વચ્ચે જઈને ભેણચોદ કાં તો મારી આવું ને કાં તો મરી આવું. આ ઘરે કોણ કેટલા હે ભેણચોદ દેખાવ તો આવી તારી બેન એની માને તો ભાગ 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 ભાગ. ના ભાઈ, હું તો એક નંબરનો બોટ હોઉં ભાઈ, મને કાંઈ લેવા દેવા નહીં એની. એમ તો ભાઈ ગાંઠ ફાટે એટલે પાછો આવતો રહ્યો. પછી સામેથી આવ્યો તો એમ તો એમ વાકો વાર દો ભાઈ, તું એકલો એનો મારી ગાંઠ ધર દેવું તો ન હોય. પછી બીજાને મારવા ગયો પણ ગાંઠ ફાટીને તો વાહ આવ્યો, એ હારો મારી વાહી આવ્યો, તો વાહે કરીને બચાવવી પડી વાહે. મને એમ મારે વાહે સ્ટીલની પેટ લગાડવી જ જોઈએ, આ બધા ભોસમારીના નીચે ઉતરી છતાંય રસ કરતો હતો. તારી બહેનને બાબો મારે તું અહીંયા મારી લઈ લે લઈ લે હાલે લઈ લે લઈ લીધો બસ વયો ગયો ને શાંતિ હવે. અને જ્યાંનું પૂરું નથી થયું ઉપર વળો આવી ગયો તો ભાઈ મને હવે તો જવું જ જોઈએ. અંદર ગયો ને તો આ બે તો આવી પોઝિશનમાં કર ખબર નહીં હું કરતા તો એક વાકો હતો ને એક ઊભો તો કદાચ એ જ કરતા હશો, જે તમે સમજો નહીં જ કરતા હોય. પણ મેં તો પાછા બેન વાંકા વાર દીધા, કંઈ ખબર નહીં થઈ. ઓલો હરામખોર અહીંયા નેડ કરે, મારા કેટલા કિલ ચોરી ગયો એની માને. ચોરના પેટને મારા કેટલા કિલ ચોરી લીધા હરામીના પેટનો. હવે મારે જવું જ જોઈએ રસ કરવા. હવે બીવે એ નહીં, પછી દેવાજભાઈને મેં યાદ કરીને મોરા મોરો દેવાનું ચાલુ કર્યું. હાલ તારી બેનને બાબા મારે આવતો રહે કેટલા હો આવી જાય. અરે તારી બેનને બાબા મારે હાલ હાલ વાકો વાર દીધો, જો હમણાં ગાંઠ પાડી લેવાય પૂરું કરી નાખ્યું, સાફ કરી દીધું. ભાઈ એકલો હોય તો ના ના બે જણા હજી છે, હે તો પૂરા જ નથી થતા. અહીંયાથી તમારા ભાઈ સીધો નીચે આવ્યો અને નીચે આવ્યો ને ત્યાં મને એક મૂર્ખો દેખાણો. અહીંથી મારવાની ટ્રાય કરી, ફૂલ સ્પ્રે માર્યો પણ લાગ્યો તો સારો સ્પ્રે, પણ એ તો થોડોક આડા ઓગણી વીનો ફેરે, બાકી જાજુ છે નહીં. એટલે આપણે સમજી ગયા કે ભાઈ લોંગ રેન્જમાં આપણે કંઈ હાલ એમ છે નહીં, તો આપણે થોડાક નજીક જઈએ. એટલે તમારા ભાઈનો સ્પ્રે તમે જોઈ લીધો એટલે મેં કીધું હવે મોલીથી છે ને નોક કરો. તો તમારે મોલી ફેંકવામાં ભાઈ ઇન્ડિયામાં નંબર વન, મારા જેવી મોલી કોઈ ન ફેંકે ખબર, એકદમ પિન પોઈન્ટ મોલી. એ થોડોક ઓગણી વીનો જ ફેર છે, જાજુ છે નહીં એમાં કંઈ, પણ વાંધો નહીં હાઈલા રાખે. પણ હવે તમે નેટ જુઓ મારો મોલી માંગે આ ગયો, એક બે ત્રણ ફોડને ભોસડી રેડી ડન બૂમ. જોઈ કોઈ નથી એલા ભાઈ, એટલે પોપટ થઈ ગયો. હવે એક તો હા આ વખતે તો નેડી હાચો તો અહીંયા નથી, શેકની અંદર નથી, તો આ ભોસમારીનો ક્યાં હે ક્યાં ફૂટ સ્ટેપ નથી દેતો, જાણે ચોથા ન પકડાઈ ગયો એવી રીતે. પણ હવે મને સમજાઈ ગયું કે અહીંયા એક જ જગ્યાએ હંતાવાની નહીં ભાઈ, અહીંયા જ હંતાણો એવો જો એના સાલે એની ઘાણની નીચે બોમ્બ ફોડ્યો ને ઉલરો હે જો તમે આખો વ્યવહારે એમ કંઈ હોય ભાઈ, વાકો વાર દીધો જો. હજી અહીંયા આવ્યો ને તે મને એક ફૂટ સ્ટેપ આવ્યો, બોટ હતો અને હંતાણો તો ના ના નથી દેખાતો ભાઈ તું, હું તો ચોદું જ છું, હું તો ચોદું જ છું ને મને કોઈ નથી દેખાતું ભાઈ, અહીંયા હે જ નહીં તું, અહીંયા હોત જ નહીં. ઝાડવા વાહે તેમ હંતાણો હતો ને જાણે કે કોઈ જોતું જ નથી ભાઈ. તો બસ હવે છેલ્લું છેલ્લું જોન હે ને એક આ ભાઈબંધ એક વૈધો હે હવે, અને મારું પણ ભડવો આવતો નથી હાથમાં. અલા અરે તારી બેનને બાબો અલા એમ પપ્પા સામે મસ્તી નહીં.
તો હવે કોઈને એમ લાગતું હોય કે ભાઈ હું કેમ્પ કરું તો આ કેમ્પ નથી, બરાબર? સ્ટ્રેટર્જી હે, શેર દો કદમ પીછે લેતા હે હમલા કરને કે લીએ, એવું જ કંઈક હોય ને ભાઈ, એ જઈશ હાલો ને. તો ભાઈઓ અને ભાઈઓની બહેનો, મતલબ ભાઈઓ અને તેમની બહેનો, જો Video ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અને આ છેલ્લો વૈદ્યભાઈને તો મારીને તમે હું પ્રો હોય તો તમે જોઈ જ લીધું હશે ને ભાઈ, એકલો વન વી ફોર કરવું, વન વી ફોર એમ કહ્યું. હવે તમને જો Video ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો આવા નવા Video ગુજરાતીમાં બનાવતો રહીશું. Thank you, bye bye, have a nice day.
We are number one.